વડોદરા શહેરના ગોરવા દશામા તળાવ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા એક દિવાલ બનાવવામાં આવી રહી છે, જેને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો. 400થી વધારે હાઉસિંગ બોર્ડના મકાનો ત્યાં આવેલા છે. જો આ દિવાલ બનાવવામાં આવે તો વરસાદી પાણી પણ અટકી જશે અને લોકોના ઘરોમાં પાણી આવી જશે તેવા આક્ષેપો સાથે સ્થાનિકોએ ખાડામાં ઉતરી ગુજરાત હાઉસિંગ બોર્ડ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ભાજપની હાય હાય પણ બોલાવી હતી.
ગોરવા દશામા મંદિરની સામે કૃષ્ણાનગર. આજે 1962થી મારા પપ્પા રહેતા હતા. મારો જન્મનો દાખલો અહીંયાનો છે. તો આ ગેટને રાખવાની ના પાડે છે સાહેબ. અમારે નીકળવાનું કેવી રીતે? આખું ફરીને આવીએ તો ગાડીઓ બી નહીં નીકળતી, માણસ તો દૂર, ગાડીઓ બી નહીં જાય એ બાજુ, એમની ગેટ બાજુ. અને ચાર જ મકાન છે. ચાર મકાન માટે અમને જગ્યા થોડી આપી દે, ગાડી જાય. 108 કોઈ બીમાર પડી ગયું તો કોઈ કેવી રીતે જશે 108માં? આખું સેન્ટ્રલ જેવું કોર્ટ કરી દેશે ચારો બાજુ સાહેબ.
શેનો વિરોધ કરી રહ્યા છો?
આ વિરોધ છે કે સાહેબ કે થોડોક રસ્તો અમને આપી દે, બસ એટલું જ, કે અમારી કોઈ ગાડી નીકળી જાય અંદર બહાર આવે એટલું જ.
અમે 1962થી અહીંયા આ મકાનમાં રહીએ છીએ અને અમને અત્યારે ગેટ આપવાનું ના પાડે છે અને મકાન તોડવાની વાત કરે છે. તો અમારે હવે શું કરવું, કોની પાસે જવું? હાઉસિંગ બોર્ડ તો અમે જ્યારે રહેતા ત્યારે હાઉસિંગ બોર્ડ પણ અહીં હતી નહીં. તો અત્યારે હાઉસિંગ બોર્ડ આવે છે કે તમે મકાનો તોડો, તો અમે કઈ રીતે તોડીએ?
દાદા, કેટલા વર્ષોથી રહો છો ને કેટલા મકાનો છે અંદર?
અંદર 1962થી રહીએ છીએ અને અત્યારે ચાર મકાન છે ને ચાર મકાનના હા,
કાયદેસર બનેલા છે પહેલાંના, માલિકી જ નહીં.
ચારેય મકાનના કુટુંબવાળા બધા અહીંયા રહે છે.
તો અહીંયા ઘર આગળ શું બને છે અત્યારે?
ગેટ બને છે.
અત્યારે કોર્ટ બને છે અને ગેટ આપવાનું ના પાડે છે. તો અમારે જવું કઈ, અમારે કઈ રીતે જવું ને બહાર જવું અંદર આવવું?
સેન્ટ્રલ જેવું આખું લાગે છે.
હા,
કોઈ
અત્યારે શેનો વિરોધ કરી રહ્યા છો તમે?
ગેટ માટે અમારે
ગેટ માટેનો વિરોધ કરી રહ્યા છે અને મકાનનું.
અને કોણ બનાવે છે આ?
Housing board, Gujarat housing board.
તમારી શું માંગણી છે?
ગેટ જોઈએ અમારે ઘરની સામે.
અમારી જ માગણી એ જ છે કે અમને ગેટ આપો ને અમારું મકાન સલામત રહેવા જોઈએ.
gujarat હાઉસિંગ બોર્ડની અમારી અહીંયા સોસાયટી છે ત્રણ, અને ત્રણ સોસાયટીની અંદર 450 ઘર છે અને આ gujarat હાઉસિંગ બોર્ડની જગ્યા છે એવું કહે છે અને એ લોકો એક કોર્ટ બનાવે છે. હવે ગોરવા ગામનું પાણીનું તળાવ, જે ગોરવા ગામનું પાણીનું તળાવ ભરાઈ જાય પછી પાણી સુભાનપુરા રહી દશામાના મંદિરે આવે છે અને એ પાણી ક્ષમતા જાય છે. હવે આ લોકો કોર્ટ બનાવી દેશે તો એ પાણીની જવાની જગ્યા કઈ છે? તો અમારે કોર્ટ તોડવાના કે અમારી સોસાયટીઓમાં પાણી આવે કોની રાહ જોવાની? એટલે કોર્પોરેશન ભાજપની હોય, gujarat હાઉસિંગ બોર્ડના જે અધિકારીઓ હોય એમને જણાવવાનું કે ભાઈ કંઈ બી કામ કરતાં પહેલાં અમારું સોલ્યુશન લાવી અને પછી કોર્ટ બનાવે, નહીં તો કોર્ટ બનાવવા નહીં દઈએ.
આ વિસ્તારનો નાગરિક, આગેવાન, કાર્યકર છું. બીજું મેઇન વસ્તુ કે હાઉસિંગ બોર્ડ જેને જે જગ્યાએ કોર્ટ કરે, પરંતુ એવી રીતના કોર્ટ કરેલા છે કે સેન્ટ્રલ જેલમાં અમે પોતે હોય, હવા પણ બંધ થઈ જાય એટલા ઊંચા ઊંચા કોર્ટ કરવા હોય તો પછી અમે કે કોઈનું મર્ડર કરીને સેન્ટ્રલ જેલમાં ના જતા રહીએ તો ત્યાં ઉડતું સારું લાગે. આ તો અમને સેન્ટ્રલ જેલમાં નાખી દીધા હોય એવું લાગે છે. એટલે મહેરબાની કરી અને તમારી જગ્યાનો તમે ઉપયોગ કરો એનો વાંધો નથી, પણ અમુક ડિસ્ટન્સ પછી તમારે અમુક જગ્યા આપવાની હોય છે. તમે કાયદા કાનૂન ના જાણતા હોય તો કોઈ સલાહકારની સલાહ લો. બાકી એવા કોર્ટ કરેલા છે કે જે સળંગ જ આખી જગ્યાએ પૂરેપૂરું જ, એટલે એવું ના ચાલે કે ભાઈ અમુક જગ્યાએ ડિસ્ટન્સ હોય કે ભાઈ ચાલો 100 મીટર પછી એને ગેપ આપવો પડે, 100 મીટર 100 મીટરે ગેપ આપવા પડતા હોય છે. એટલે સરકારી કાનૂન કાયદા મુજબ તમે કામ કરો. અને આડેધડ દરેક માણસોને એટલી મુશ્કેલી પડે છે કે કંઈક કોઈ વસ્તુ લેવા જવું હોય તો 2 કિલોમીટર ફરવું પડે એને, ત્યારે એને વસ્તુ મળે. તો અમને તો સેન્ટ્રલ જેલમાં નાખ્યા હોય એવું લાગે છે. તો મહેરબાની કરીને કાયદેસર જે કંઈ તમારું કરવું હોય તો એ કરો, પણ આમ જનતા બિલકુલ પરેશાન થાય છે એવું વર્તન બિલકુલ ના કરે. હાઉસિંગ બોર્ડને મારી નમ્ર અરજ છે. પછી તમે તમારી રીતે જો તમે તમારી રીતે અડશો તો અમે અમારી એકતા મુજબ અમે પણ બધા કોર્ટ તોડી નાખીશું. એ તમને પહેલેથી ખુલ્લી કાનૂની ચેતવણી હું આપી દઉં.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની અંદર દશામાના મંદિર પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અત્યારે દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને જે દિવાલ બનાવી રહ્યા છે એની બરાબર નીચે પાણીની લાઈન જાય છે, વરસાદી કાંસ જાય છે, ગેસની પણ લાઈન જાય છે. હવે અમારો માંગ એ હતી કે આ જે તમે અત્યારે થોડાક સમય પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નથી કે હાઉસિંગ બોર્ડની જગ્યા છે, અને હાઉસિંગ બોર્ડની જગ્યા છે તો આ બધી જ સુવિધાઓ તમે કયા હિસાબમાં નાખી, જ્યારે તમને ખબર હતી કે 18 મીટરની રોડ લાઇનની અંદર જાય છે. પરંતુ આજે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે તાનાશાહી છે એ ધારાસભ્યને પણ નથી ગાંઠતા. ધારાસભ્યએ પણ આ બાબતની જ્યારે રજૂઆત કરી ત્યારે ધારાસભ્યને પણ મને લાગે છે કે એમનું પણ નથી ઉપજ્યું. એટલે મારી સ્પષ્ટ માંગ છે કે આજે અમે જન આંદોલન પર નીકળ્યા છે. આજે અહીંની તમામ જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ આજે ગોરવા ગામનું જે પાણી છે એ સમગ્ર પાણી અહીંયાથી દશામાના મંદિરની અંદર જાય, દશામાના તળાવમાં જાય અને દશામાના તળાવથી પછી એ ગોત્રી તળાવમાં જતું હોય છે. પરંતુ અત્યારે જો આ દિવાલ કરવામાં આવશે તો અહીંના લગભગ 8થી 10 હજાર જેટલા મકાનોની અંદર આ વરસાદી પાણી ઘૂસી જશે અને એની સમગ્ર જવાબદારી એ ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની રહેશે એવી અમારી સ્પષ્ટ માંગ છે. અને ધારાસભ્યને પણ આમાં, કારણ કે આ ગુજરાત સરકારનો વિષય છે, માટે ધારાસભ્ય જ્યારે અહીંના કાઉન્સિલર હોય ત્યારે અમારી સ્પષ્ટ ધારાસભ્યને પણ વિનંતી છે કે તાત્કાલિક અસરથી આને 10 ફૂટ પાછળ લેવામાં આવે અને જો નહીં લેવામાં આવે તો આગામી દિવસે ધારાસભ્યની પણ ઓફિસમાં અમે જઈ અને વિરોધ પ્રદર્શન કરીશું.